ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં અઢીસો થી વધારે તાલુકામાં રાજ્યના ગૃહ વિભાગની સંપૂર્ણ નજર તળે છડેચોક બેફામ ના અડ્ડા ચાલે છે જુગારના અડ્ડા ચાલે છે ચાલે છે ડ્રગ્સનો કાળો કારોબાર થાય છે મેં થરાદના ઢીમા માં મહિલાઓએ કરેલી ફરિયાદના પગલે પોલીસ સ્ટેશન ગયો હતો આમાં ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એપ્રિશિએટ કરવાનું હતું કે એક જનપ્રતિનિધિ જે પોલીસનું કામ છે કરીને બતાવ્યું એના બદલે અમને મરચા લાગ્યા અને અમને પોલીસને શું કીધું કોઈ ચિંતા નહીં જનપ્રતિનિધિ બોલી રાખે તમે તારે ચિંતા ના કરો બેઠો છું મતલબ કે દારૂ જુગાર વેપાર જે ચાલી રહ્યો છે ગુજરાતમાં ડ્રગ્સનો એ બધું યથાવત રહેવું જોઈએ અમારે પોલીસને એવું કહેવું જોઈએ કોઈપણ હોય હોય ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ લાવશે તો કોંગ્રેસમાં ઇલિગલ ભરીશ એવું કહેવાના બદલે આઠ ચોપડી પાસ માણસ ગુજરાતની જનતાને ગુમરાહ કરે છે અને એવું કે પોલીસ વાળાઓને કે તમે તારે ચિંતા ના કરો કોણ જોઈએ પટ્ટા ઉતારનારા હું પણ કહેવા માંગુ છું કે ગુજરાતના ગૃહમંત્રી જયારે અમિત શાહ હતા ત્યારે એ પણ એમના ચહિતા પોલીસ એવું કહેતા હતા કે ચિંતા ના કરતા હું બેઠો છું બધાના પટ્ટા ઉતરી ગયા અને એન્કાઉન્ટરના કેસોમાં સાબરમતી સેન્ટ્રલ જેલમાં સાત સાત વર્ષ સુધી અંદર રહ્યા છે જે હેડ કોન્સ્ટેબલો જે પીએસઆઈ જે પીઆઈ અને રડ્યા ખડ્યા બે ચાર નોન કરપ્ટ ઇન્ટેગ્રીટી વાળા સ્પાઈન વાળા આઈપીએસ અધિકારીઓ છે એમના પરસેવા એમની મહેનત એમની નિષ્ઠાને હું સલામ કરું છું પણ જે ભ્રષ્ટ છે એ તો જેલના સળિયા પાછળ જવા જ જોઈએ એમના પટ્ટા ઉતરવા જ જોઈએ અને ગુજરાતના ગૃહમંત્રીને પણ કહેવા માંગુ છું કે તમારામાં બહુ પાણી હોય તો અત્યારે અંબાજીના ધામ પરથી બોલું છું આજે પણ લોકોએ ફરિયાદ કરી કે હિન્દુઓની આસ્થાઓનું પ્રતિક એવું અંબાજીનું મંદિર એના બે કિલોમીટરના રેડિયસમાં અહીંયા પણ રાત દિવસ છડે ચોક દારૂના અડ્ડા ચાલે છે